પાટણના જયરામજી કી પરિવારના ઘરે શુભ પ્રસંગ હોવાના કારણે આવેલ તમામ ભેટ સોગાદોની રકમ શહીદ વીર જવાનોના પરિવારને અર્પણ કરવામાં આવશે તેવા સંકલ્પ સાથે તારીખ ચૌદ ડિસેમ્બરના રોજ જયરામજી પરિવારના ભોગીભાઈના સુપુત્ર ચિરંજીવી સતીશના શુભ લગ્ન પ્રસંગે જે રકમ ચાંદલા સ્વરૂપે તથા ભેટ સોગાદ સ્વરૂપે આવી છે તે રકમને જયરામજી કી પરિવાર દ્વારા વીર શહીદ જવાન પરિવારને આપવાનું એક પ્રેરણાદાયક કાર્ય કરવામાં આવ્યું છે. જયરામજી પરિવારના ચિરંજીવી સતીશ તથા તેની ધર્મપત્ની શ્વેતાના લગ્નના સાત ફેરા ફરતા પહેલા શ્રી આનંદેશ્વર મહાદેવ ખાતે ચાલતા શ્રી રામ નામ લેખન મહાસંકલ્પમાં એકાવન વાર શ્રીરામ નામ લખી આનંદેશ્વર મહાદેવની આરતી ઉતારી પછી લગ્ન મંડપમાં પ્રભુતામાં પગલાં પાડવા ગયા હતા અને લગ્ન જીવનની ગ્રંથિથી જોડાયા હતા. આ પ્રસંગે જયરામજી પરિવારના ભાવેશભાઈએ જણાવ્યું હતું કે અમારા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે શહીદ વીર જવાનોને આર્થિક મદદ કરવામાં આવે છે, ત્યારે અમને આ શુભ પ્રસંગે આવો વિચાર આવ્યો કે આપણે લગ્નમાં આવનાર તમામ ભેટ સોગાદો શહીદ વીર જવાનોના પરિવારને આપી આપણા દીકરા ચિરંજીવી સતીશના લગ્ન જીવનને એક યાદગાર બનાવીએ અને શહીદ વીર જવાનોના પરિવારને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણા થકી આપી તેઓને મદદરૂપ બનીએ તેવી ભાવનાથી આ નિર્ણય અમારા પરિવારે લીધો હતો. આ પ્રસંગે ચિરંજીવી સતીશના લગ્ન પ્રસંગે આવેલ તમામ મહેમાનોને જયરામજી પરિવાર દ્વારા સ્વાગત કરી આવકારવામાં આવ્યા હતા.
આનંદેશ્વર મહાદેવ મંદિર ખાતે રામ નામ લેખનનો જે મહાયજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે, તેમાં અમે જે નવ દંપતી સાત ફેરા ફરવા જઈ રહ્યા છીએ તે આજે રામ નામ લેખનમાં સહભાગી થયા છીએ, તે બદલ આનંદેશ્વર મહાદેવ સમિતિનો ખૂબ ખૂબ આભાર.
આનંદેશ્વર મહાદેવ સમિતિ દ્વારા રામ નામ લેખનનો એકાવન લાખ રામ નામ લેખનનો જે સંકલ્પ કરવામાં આવ્યો છે. આજે અમારા પરિવાર જયરામજી પરિવારમાં અમારા દીકરાના લગ્ન પ્રસંગની શરૂઆતમાં અમારા દીકરા અને વહુ દ્વારા પણ અમે રામ નામ લેખનનો એક સંકલ્પમાં સહભાગી થયા, જે બદલ આનંદેશ્વર મહાદેવ સમિતિમાં અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમારા દીકરાના લગ્ન પ્રસંગે જે ચાંદલા વિધિની જે રકમ આવશે એ અમે ગુજરાતના સૈનિક પરિવારોના સહાય નિમિત્તે આપવાના છીએ.